અમારો કાર્યકર્તા છે અને દલિત સમાજ અમારી સાથે જોડાયેલો પરિવાર છે રજૂઆત કરવાનો દરેક ને અધિકાર હોય પણ જ્યારે પ્રથમ વખત અહીંયા અમારા આદરણીય અધ્યક્ષ આવતા હોય ત્યારે કાર્યકર્તાને ને એવું એમનું વર્તન પણ હોવું જોઈએ એટલે મોટાભાઈ તરીકે મને ટકોર કરી છે કે મોટાભાઈ તરીકે કહું છું કે મહેરબાની કરીને આ સારું નથી લાગતું આ મજા ન આવે એટલે મહેરબાની કરીને તું અત્યારે અહીંથી નીકળી જાય આ લોકશાહી ઢબ નથી તને જયારે અમારે સાંભળવાની દરેક પ્રકારની તૈયારી હોય ત્યારે એ મારો પણ અધિકાર છે ને તારો પણ અધિકાર છે ન્યાયિક રીતે રજૂઆત કરો હું તમારી સાથે રહીશ આવી આદેશાત્મક હોય એ મારો પરિવારનો એક કાર્યકર્તા છે મારી વિનંતી નો જ હોય કદાચ એને આદેશાત્મક લાગ્યું હોય તો એના માટે હું દિલ માફી માંગુ છું પણ જ્યારે રજૂઆતની એવી હોવી જોઈએ કે જે લોકશાહી ને આ લોકશાહી ઢબે આ દબાણનો પ્રયાસ હતો એ પણ વ્યાજબી નથી એટલે મેં એમને એવી ટકોર કરી હતી બાકી આ મારા પરિવારનો સભ્ય છે અને એમને હું હૃદયથી કોઈ પણ રજૂઆત માટે આવકારું છું